પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હિન્દુઓ પર અત્યાચાર નહીં ચલેંગા જેવા સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાને અટકાવવા અને સુરક્ષા આપવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સનાતનીઓ પણ જોડાયા હતા જોકે શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યું હતું કેન્દ્ર સરકાર સરકાર દ્વારા વકફ બોર્ડના કાયદાઓમાં સુધારાઓ કરવામાં આવતા તેનો પર પશ્ચિમ બંગાળમાં હુમલાઓ કરી છે ત્યારે રાજ્યપાલનો અભિપ્રાય મેળવી પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવામાં નિષ્ફળ નીવડી છે જેથી કડક પગલા લેવામાં આવે તેવી માંગ સનાતનીઓ દ્વારા કરવામાં આવી રહી છે અશ્વિનસિંહ રાજાદા વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ મંત્રી આજ રોજ કેશોદ કલેક્ટર શ્રી અમે આવેદન પત્ર આપેલું કે પશ્ચિમ બંગાળ ની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચારો નરાધમ અત્યાચારો બેનો દીકરીઓ પર થઈ રહ્યા છે હિન્દુઓની હત્યાઓ થઈ રહી છે મંદિર તોડેવામાં આવે છે ઘડો બાળવામાં આવે છે છેલ્લા એક મહિનાથી જ્યારે વકફ બોલ સંશોધન માટે મૂકવામાં આવ્યું છે અને રાષ્ટ્રપતિ પાસે છે તો એનો વિરોધ કરવો હોય તો શાંતિમય વાતાવરણની અંદર અધિકારક પ્રમાણે વિરોધ કરવો જોઈએ નહીં કે આવી રીતે અત્યાચારો હિન્દુ પર કરીને આવા અત્યાચારો કરવાથી ત્યાંની મમતા સરકાર પણ એમાં જોડાયેલી હોય એવું આમ સામાન્ય નાગરિકને પણ દેખાય છે તો જો આવી રીતે હિન્દુ પ્રતિનિધિત્વ દ્વારા દેશની અંદર પણ હિન્દુઓને જો હત્યાનો ભોગ બનવું પડતું હોય બેનો દીકરીઓને અત્યાચાર સહન કરવા પડતા હોય આથી અનાર્ધિકાળથી આવી રીતે હિન્દુઓ ભેગે આવી રીતે અત્યાચારો સહન કરે છે તો હિન્દુઓ જાગી ચૂક્યો છે ધ્યાન રાખજો આ ધમકી કે ચીમકી નથી હિન્દુ તો થશે ને ત્યારે ભાગવાનો પણ સમય નહીં મળે એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે કે ભાઈચારા થઈ રહ્યો તો જ રહેવા મળશે બાકી એનું પરિણામ કંઈક અલગ જ આવશે અને માન્ય રાષ્ટ્રપતિજીને અમારું ખાસ નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણે આ આવેદનના પત્રને આખા ભારતની અંદર આવી રીતે આજે જ એક જ દિવસે એક જ સમયે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તમામ કલેક્ટરશ્રીઓ દ્વારા હિન્દુ સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા આવેદન પત્ર પાઠવીને આજથી અત્યારથી જ રાષ્ટ્રપતિ શાસન ત્યાં લાગે અને કાયદો અને વ્યવસ્થા સુનિશ્ચિત થાય એવું અમે આજે આવેદન પત્ર આપ્યું આપ્યુંલીયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ